હું એસ.એન. સવાણી, વેરાવળ બાર એસોસિએશનમાં પ્રમુખ છું. આજરોજ તારીખ 29/8/2025ના રોજ નામદાર ગુજરાત હાઈકોર્ટના જસ્ટિસ શ્રી સંદીપ ભટ્ટની મધ્યપ્રદેશ ખાતે બદલીની કાર્યવાહી ચાલતી હોય, આના વિરુદ્ધમાં ગુજરાત હાઇકોર્ટ બાર એસોસિએશને ગઈકાલે સંપૂર્ણપણે આ બદલીને રોકવા માટે સ્ટ્રાઇક કરેલી અને કાલ નામદાર ગુજરાત હાઈકોર્ટની તમામ કાર્યવાહી બંધ હતી અને તેના સમર્થનમાં ગુજરાત બાર એસોસિએશનના તમામ બારે આને ટેકો આપી અને સંદીપ ભટ્ટ જેવા એક નિષ્ઠાવાન ન્યાયાધીશની અન્યત્ર બદલી થતાં એનું આંતરિક રાજકારણ અને જૂથવાદના કારણે બદલી થઈ હોય તેવું ગુજરાત હાઈકોર્ટના બાર એસોસિએશનનું માનવું છે. અને આ બાબતે ગુજરાત હાઇકોર્ટ બાર એસોસિએશને જે લડત કરી રહ્યું છે તેને અમે વેરાવળ બાર એસોસિએશન સંપૂર્ણપણે ટેકો આપીએ છીએ અને આ બાબતે સુપ્રીમ કોર્ટના ચીફ જસ્ટિસ સમક્ષ રજૂઆત કરવાની હોય અને સુપ્રીમ કોર્ટના કોલિજિયમ સમક્ષ આ અંગેની રજૂઆત કરવાની હોય, એટલે ગુજરાત હાઇકોર્ટ બાર એસોસિએશનને સંપૂર્ણપણે ટેકો આપી અને આજરોજ વેરાવળ બાર એસોસિએશને કાનૂની કાર્યવાહીથી અલિપ્ત રહેવાનું નક્કી કરેલ છે.